કરીને હવે આપણે આવી ગયા છે ગંગા જળના દર્શન કરવા માટે. ખડ પાણીને ખાખરા વળી ધરતી લાપરિયાળ, વગર દીવે વાળું કરે એવો અમારો પાંચાલ. એવા તરણેતરના ધરતી ઉપર વિશ્વ પ્રસિદ્ધ મેળો જે ભરાઈ રહ્યો છે અને તારીખ છે 6 થી લઈને 9 તારીખ લગી, એટલે 6, 7, 8 ને 9 એવી રીતના ભવ્ય મેળાનું આયોજન થઈ રહ્યું છે. ત્યાર પછી અહીંયા કહેવાય છે કે ખૂબ સરસ મજાનું જે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન થાય છે. ત્યાર પછી મહાદેવે આ જગ્યા ઉપર આવીને જે તાંડવ કર્યો હતો, ત્યાર પછી અર્જુને પણ આ જગ્યા ઉપર જે કહેવાય ને કે મચ્છ જે આ માછલીની આંખ વીંધી હતી. આ મેળાનું મુખ્ય માધ્યમ છે ઋષિ પાંચમને દિવસે જે ઋષિ મુનિઓ જે આ જગ્યા ઉપર આવીને સ્નાન કરે છે. કહેવામાં આવે છે કે આ તમે જે જળ જોઈ રહ્યા છો ને તે ગંગા જળ છે. તે આ જગ્યા ઉપર ઋષિ મુનિઓ જે ઋષિ પાંચમને દિવસ સ્નાન કરે ત્યારે તેનું પાપનો નાશ થાય છે. એવી રીતના ખૂબ સરસ મજાનો આ જગ્યા ઉપર ઇતિહાસ રહેલો છે. ખુશાલી સુપર લક્ષ્મી તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ હું તમને વિડીયો બતાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. હર હર મહાદેવ. હવે મિત્રો આપણે મહાદેવના દર્શન કરવા જઈ રહ્યા છીએ અને અહીંયા આ મેળાની શરૂઆત તમને કહી દઉં, ભાદરવા સુદ ત્રીજ ચોથ અને રુચિ પાંચમનો ભવ્ય જે મેળો ભરાય છે 3 દિવસ માટેનો. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ. મહાદેવના દર્શને જઈ રહ્યા છીએ અને અહીંયા જે કહેવાય ને મહાભારત વખતના જે અર્જુન દ્વારા જે માછલીની આંખ વીંધવામાં આવી હતી તે આ જગ્યા છે. તો ચાલો આપણે તેમના દર્શન કરી લઈએ. હવે સાક્ષાત ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવા જવા માટેનો સમય આવી ગયો છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. અને મંદિરની અંદર એક્ઝેક્ટ પ્રવેશ કરતા જ અહીંયા તમને ખૂબ સુંદર મજાનું જે ડેકોરેશન જોવા મળશે, ફૂલોથી સરસ મજાનું શણગારેલું છે.
મંદિરની અંદર એક્ઝેક્ટ જે કહેવાય ને પ્રવેશ કરશો તો અહીંયા ખૂબ સુંદર મજાનું રજવાડા વખતનું જે તેનું બાંધકામ થયેલું છે. મંદિરની તમે ચારેય બાજુ ઉપર શિખરમાં પણ તમે જોઈ રહ્યા છો કે જૂનવાણી તેમનું કામકાજ છે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરીને હવે આપણે આવી ગયા છે ગંગાજળના દર્શન કરવા માટે. અહીંયા તમે જોઈ રહ્યા છો ઘણા ભાવિ ભક્તો જે સ્નાન કરી રહ્યા છે. મહાદેવના દર્શન તો કરી લીધા, હવે એક જે ટાઈમ મંદિરની પાછળ હવે મંદિરની જે બાંધકામ છે ખૂબ સરસ મજાનું, જે જૂનું જમાનાનું કે પહેલાંના સમયની કઈ રીતના કોતરકામ કરતા તે રીતના અહીંયા જે બતાવવામાં આવે છે. ત્યાર પછી મહાદેવે આ જગ્યા ઉપર આવીને સાક્ષાત શિવ તાંડવ કર્યો હતો, તેની પણ અહીંયા સરસ મજાની જે આખી મૂર્તિ જે ઝીણી ઝીણી રાખવામાં આવી છે. તો આપણે તેમના દર્શન કરીએ. હવે પહેલાંના સમયમાં જે પાપ પુણ્યની બારી હતી તે જગ્યા ઉપર આવી ગયા છે. તો ચાલો આપણે ઘણા ભાવિ ભક્તો તે જગ્યા ઉપરથી ગરકીને નીકળે છે, આપણે પણ ટ્રાય કરશું. ચાલો હવે આપણે પાપ પુણ્યના બારીમાંથી પસાર થઈએ. પાપ પુણ્યના બારીની અંદર આપણે પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ રીતના કંઈક અંદર પાપ પુણ્યની બારી છે, અંદર વ્યવસ્થિત તમે જોઈ શકાય છે. અને પછી મેન વસ્તુ તો એ છે કે આ જગ્યામાંથી પસાર થવાનું, અહીંથી અંદર એન્ટ્રી થવાની. તો ચાલો હવે આપણે આમને પસાર થઈએ. આ રીતના કાંઈક પાપ પુણ્યની બારી છે, આપણે આમાંથી પસાર થઈ ગયા છે. રાકેશભાઈ નીકળી ગયા છે પાપ પુણ્યના બારીમાંથી. હર હર મહાદેવ.
અહીંયા મિત્રો ચોથને દિવસે 52 ગજની ધજા મહાદેવને ચડાવવામાં આવે છે અને અત્યારે તમે જોઈ રહ્યા છો તેમની અંદાજિત તૈયારીઓ થઈ રહી છે. મહાદેવના સંપૂર્ણ દર્શન કરી લીધા છે, તો ચાલો હવે આપણે જઈએ મેળામાં. મેળામાં કઈ રીતના તૈયારીઓ છે, ત્યાર પછી અહીંયા કઈ કઈ રાઈડો છે, તેમજ ખૂબ સરસ મજાના અહીંયા જે કહેવાય ને પશુ પ્રદર્શન તેમજ નાના નાના બાળકો રમતગમતની હરીફાઈ થઈ રહી છે, તેની સંપૂર્ણ માહિતી હું તમને આપું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહો. અહીંયા મિત્રો તમે બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર જે સાંસ્કૃતિક કાર્યક્રમો જે પહેલેથી ચાલ્યા આવે છે તે આ જગ્યા ઉપર થાય છે. ત્યાર પછી અહીંયા પણ વિકસિત ભારતનું ખૂબ સરસ મજાનો જે ડોન દ્વારા ઘણા અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો જે બતાવવામાં, પ્રદર્શનો બતાવવામાં આવેલા છે. મેળેથી એક જેટ નીચેની તરફ આવશો ને તો અહીંયા પણ અલગ અલગ જે હરીફાઈઓ થતી હોય છે, પશુ પ્રદર્શન, તેમજ અહીંયા જે ભોજન માટેની વ્યવસ્થા છે. આ છે પશુ પ્રદર્શન માટે હરીફાઈ. ત્યાર પછી આપણે આગળ જઈએ ને તો અહીંયા સાઈડમાં રમત ગમત માટે ગ્રાઉન્ડ છે.
ઘણા વિદ્યાર્થીઓ આવી પણ ગયા છે. અહીંયા અલગ અલગ રમત ગમતની હરીફાઈ થતી હોય છે. અહીંયા જો કબડ્ડી ચાલી રહી છે. મિત્રો, આપણે ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કર્યા. હવે તેમનો સંપૂર્ણ ઇતિહાસ જે આપણા બાપુ પાસેથી જાણશું. બાપુ, તમારું નામ શું?
મારું નામ પ્રકાશગીરી ગુરુ ભરતગીરી બાપુ.
અને જે આ જગ્યાનો ખૂબ જ સરસ મજાનો જે ઇતિહાસ આની પાછળ રહેલો છે એની વિશે થોડીક માહિતી આપો.
અત્યારે ભૂમિને પંચાળ કહેવામાં આવે છે. સતયુગની અંદર પાપાપુર નામનું વન હતું. હવે એ સમયની અંદર 78,000 ઋષિમુનિ અહીં તપ કરતા હતા. ત્યારે વિષ્ણુ ભગવાનને એવો નિયમ હતો કે 1008 કમળ પુષ્પ લાવી ચડાવીને પૂજા કરીને જમવાનો નિયમ હતો. એ પ્રમાણે વિષ્ણુ ભગવાન ડેલી સર્વિસ પૂજા કરતા. એ સમયમાં વિષ્ણુ ભગવાનને ગર્વ અભિમાન આવી ગયો કે મારા જેવો કોઈ પૃથ્વી ઉપર ભગત નથી. પછી શિવજી તો મનની જાણવાવાળા છે, એટલે ભગવાન શિવે વિષ્ણુની પરીક્ષા કરી કે 1008 કમળ પુષ્પ લાવીને પૂજા કરવા બેઠા. એમાં શિવજીએ એક અદૃશ્ય કરી નાખ્યું, એમાંથી એક કમળ ઓછું કરી નાખ્યું. એટલે વિષ્ણુ ભગવાન મૂંઝાણા કે હવે આનું પૂજા પૂર્ણ કરવા માટે મારે શું કરવું પડે? ત્યારે વિષ્ણુ ભગવાને આજે 5 ઋષિઓ હતા, ગાલવ ઋષિ, અંગીરા, બૃહસ્પતિ, માંડવ્ય અને ભૃગુ. આ પાંચે પાંચ ઋષિઓને આ જગ્યા ઉપર બોલાવ્યા. પછી એ ઋષિઓને કીધું કે આનું કૃપયા કરીને મને કાંઈ ઉપાય આપો કે આ 1008 કમળ પુષ્પ હું પૂજા પૂર્ણ કરું. ત્યારે પાંચેય ઋષિઓએ મત એવો કર્યો કે જમણી આંખ જે નયન છે એ કાઢીને જો તમે લિંગ ઉપર ધરો તો તમારી પૂજા પૂર્ણ થાય. પછી દાદાનું ત્રિશુલ લઈને વિષ્ણુ ભગવાને સ્વયં પોતાની આંખ લિંગ ઉપર ચડાવી કાઢી, ત્યાં લિંગમાંથી ભોળોનાથ પ્રગટ થયા. લિંગ ઉપર જે નેત્ર હતું એ સ્વયં શિવજી લઈને લલાટે લગાડ્યું. ત્યારથી લિંગનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાય છે.
પછી અહીંયા જે મહાભારતમાં અર્જુન દ્વારાનો જે અહીંયા ઇતિહાસ રહેલો છે એની વિશે માહિતી આપો.
તો દ્વારપયુગની અંદર દ્રુપદ રાજાનું શહેર હતું, દ્રૌપદીનું ગામ કહેવાય છે આ. અને દ્રૌપદીનો સ્વયંવર આજે તુલસીનો ક્યારો છે એ જગ્યાએ દ્રૌપદીનું સ્વયંવર રચાણું.
ત્યાર પછી અહીંયા જે મછલીને અર્જુન દ્વારા આંખ લીધા એની વિશે થોડું.
તો 12 ગામનો ઊંચો સ્તંભ હતો એ સમયની અંદર, મહાભારત કાળની અંદર. 6 ગાવે ત્રાજવા હતા અને 6 ગામ ઉપર માછલી ફરતી એ સમયમાં. અને માછલીની પાણીમાં જોઈને ડાબી આંખ માછલીની ફરતી, માછલીની ડાબી આંખ વીંધી ને અર્જુને પછી ડાબી આંખ માછલીની વીંધી. પછી અહીંયા ફેરા ફરવા દેવું નતું. પછી સુંદરી ભવાની ગામ છે સરાની બાજુમાં, અહીંયા 5 પાંડવ ને દ્રૌપદી અહીંયા ફેરા ફરે.
પછી ભગવાન શ્રી રામને રાવણને માર્યો તે બ્રહ્મ હત્યાનું પાપ લાગ્યું હતું.
હવે રામાયણની અંદર ઉલ્લેખ છે કે અદ્ભુત રામાયણની અંદર કે રામે રાવણને કુંભકર્ણને બધાને માર્યા એટલે બ્રહ્મહત્યાનું પાપ લાગ્યું. પછી કોઈ પણ આપણે જોવો એટલે ખીલેલો માણસ એટલે સોળે સોળ કળા હોય અને નિરાશ થઈ જાય એટલે એની કળા કરે, એની 8 કળાનો કહેવાય. એટલે સોળે સોળ કળાના રામચંદ્રજી ભગવાન 8 કળાના થઈ ગયા. પછીના કુલગુરુ વશિષ્ઠ ઋષિએ પૂછ્યું કે હે રામ, તને શેની ઉપાધિની વ્યાધિ છે? ત્યારે રામ ભગવાને કીધું કે મારે મારા હાથે બ્રહ્મહત્યાનું પાપ થઈ ગયું છે, કૃપયા કરીને એવું કોઈ સ્થાન બતાવો કે જ્યાં જઈને હું પાપ ધોઈ નાખું. ત્યારે કુલગુરુ વશિષ્ઠ ઋષિએ કીધું કે સતયુગની અંદર જ્યાં 78,000 ઋષિ મુનિઓ તપ કરતા, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં સ્વયં વિષ્ણુએ પૂજા કરેલી, એ ભૂમિ ઉપર જઈ તમે શિવ ત્રિનેત્રેશ્વર મહાદેવનું પૂજન કરી, કુંડમાં સ્નાન કરી અને સૌત્રામણી નામનો યજ્ઞ કરી અને તમારું પાપનું નિવારણ કરો. પછી રામ અયોધ્યાથી આવ્યા ને પાપનું નિવારણ એમને કર્યું.
ત્યાર પછી અહીંયા કહેવાય જે તરણેતરનો પ્રખ્યાત મેળો ભરાય છે અને રુચિ પાસમની દિવસે ઘણા સાધુ સંતો, એનો મહત્વ થોડીક જણાવો.
હવે આદિ અનાદિથી ચાલી આવતી આ પરંપરા છે. વિષ્ણુ ભગવાન પછી કણ્વ ઋષિ થઈ ગયા. અહીંયા કણ્વ ઋષિએ આ ભૂમિ ઉપર તપસ્થલી, આ ભૂમિ તપોભૂમિ કહેવાય. ખડપાણે ખાખરા પાણાનો પાર, વગર દીવે વારું કરે ભલો અમારો દેવકો પાંચાળ. એવી આ પવિત્ર ભૂમિની અંદર દેવો અને ઋષિઓએ એ સમયની અંદર દેવો અને ઋષિઓ અહીં રહેતા.
જય હો.
પછી કણ્વ ઋષિને એવું થયું કે ભોળાનાથને પ્રસન્ન કરવું. પછી કણ્વ ઋષિએ ઘણા સમય તપ કર્યું. કણ્વ ઋષિએ ભગવાન ભોળાનાથને પહેલી વખત વિષ્ણુ ભગવાને પ્રગટ કર્યા, બીજી વખત કણ્વ ઋષિએ પ્રગટ કર્યું. કણ્વ ઋષિએ કઈ રીતે પ્રગટ કર્યા? 5 મસ્તક, 10 પૂજા, 3 નેત્ર, ડાબી બાજુ પાર્વતી, જટાની અંદર ગંગાજી, પોઠિયા સહિત લિંગમાં જ પ્રગટ થયા. પંચમુખી મહાદેવની સ્થાપના કરી છે આપણે. પછી કીધું કે તમે ઋષિ પંચમીના દિવસે હું પ્રગટ થયો છું. શિવે પોતે કીધું કે ઋષિ પંચમીના દિવસે પ્રગટ થયો. ઋષિ પંચમીના દિવસે આ બ્રહ્મકુંડ છે, બ્રહ્મકુંડની અંદર અમે ભૂંયરું છે, ત્યાંથી ગંગાજી પ્રગટ થાય છે હાલની તારીખની અંદર. અને હરિદ્વાર જવાની જરૂર નથી, ત્રિવેણી સંગમ છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ 3 કુંડ છે.
ત્રણ ગુણ છે.
હા, તે દિવસે ઋષિઓ અને દેવોથી આ મેળાની સ્થાપના કરી. પરંપરા ઋષિ પંચમીનો મેળો ચાલ્યો આવે.
ચાલો, પછી અહીંયા કહેવાય છે કે મહાદેવનું જ્યાં મંદિર તમે જોઈ રહ્યા છો ને, એ મંદિરની એક્ઝેક્ટ ત્રણેય ચારેય બાજુ કહી શકાય કે નાની નાની સરસ મજાની મૂર્તિઓ છે. તો થોડીક એના વિશે માહિતી આપો.
હવે એ જે મૃત્યુની એક વાત કરું તો તમને શિવને સૌ પ્રથમ નૃત્ય કર્યું તો શિવ ભગવાન શિવે.
શિવ તાંડવ
આ શિવ તાંડવનો નૃત્યની ચેનલ ભાગ છે એ બધી.
એની વાત છે. પછી એની પડખે મંદિરની એક્ઝેક્ટ જે છે ત્યાં એક પાપ પુણ્યની બારી આવેલી છે, એની વિશે
હવે અત્યારે એવું હતું કે રાજાશાહીની અંદર કે ત્યારે પોલીસ કે એવું કાંઈ હતું નહીં. પછી રાજાશાહીની અંદર એવું હતું કે જે કોઈ કર્મ કર્યું, ચોરી કરી, લૂંટ કરી, કોઈ પણ
સમય
ટૂંકમાં સમયની અંદર જે કાંઈ કર્યું હોય પાપ ખોટું થઈ ગયું એને અહીંયા લાવતા રજવાડાને. પછી અહીંથી હોરો પસાર કરે, 3 વખત પૂછે કે આ કર્મ કરેલું છે, ચોરી કરી, ચોરીનું કે લૂંટ કર્યું, જે કાંઈ કે. પછી એમ કે નહીં નથી કરેલું, તો એને હોરો પસાર કરે અને પછી હલવાઈ જાય. એટલે અહીંયા જે પૂજારી હોય હાથ ચંપલ મારે, પછી બહાર નીકળે, પછી એ પ્રમાણે સજા કરતા. અત્યારે લોકવાયકા મુજબ એવી માન્યતા છે, ભગવાન શિવે એમ કીધું કે એ બારી અંદર પસાર થવા એટલે 100% તમે પાપ કર્યું તો 25% ભોળોનાથ તમારું માફ.
માફ કરે. તો આ રીતના કેવી સરસ મજાના જગ્યાના ઇતિહાસની વાત કરી તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ઓમ નમો નારાયણ, જય ગિરનારી, ત્રિનેત્રેશ્વર મહાદેવ કી જય.
ઓમ નમો નારાયણ મહાદેવ, જય ગિરનારી, જય પેલા.
આમ આમ.
એ હેલો ભાઈ. તો મિત્રો, ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કર્યા, ત્યાર પછી તરણેતરનો વિશ્વ પ્રખ્યાત મેળો કઈ રીતના હતો, ત્યાર પછી આ જગ્યાનો રહસ્યમય જે અલગ અલગ વાતો હતી રસપ્રદ, મેં તમને આ વિડીયોમાં જણાવ્યું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો, ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.
અને મિત્રો છે ને સ્ટેપ બાય સ્ટેપ બધા વિડીયો મેળાના આવવાના છે, એટલે 2 દિવસ સુધી કાંઈ ચેનલ મેકિંગ ન થતા, નકર તમે મિસ કરશો વિડીયો જોવાનું. એટલે ફટોફટ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા ગ્રુપમાં શેર કરો ભાઈબંધો.
તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
મહાદેવ.